હેલો દોસ્તો, સ્વાગત છે તમારું payal unique cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ખાટા મીઠા લેમન ઢોકળાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં આ રીતે 1 કપ જેટલી સોજી લેવાની છે. તો હવે આપણે તેમાં 1 કપ સોજી સાથે આપણે તેમાં અડધા કપ જેટલું દહીં એડ કરી દઈશું. તો આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આને આપણે બનાવી અને રેડી કરીશું. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને હવે આપણે આને સરસ એવું મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં અડધા કપ જેટલું પાણી આમાં એડ કરી દેવાનું છે. તો આપણે અહીંયા અડધા કપ જેટલું પાણી એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો તમે આમાં દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે તેમાં 1 કપ જેટલી છાશ એડ કરી શકો છો. તો હવે આપણે આને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા આ રીતે એક સ્ટીલની થાળી છે તેને લઈ લેવાની છે અને તેના ઉપર આ રીતે એકદમ સરસ તેલ લગાવી દેવાનું છે. તો આપણે અહીંયા આ રીતે તેને થાળીમાં આપણે આજે ઢોકળા બનાવીશું તો આપણે થાળીને આ રીતે પહેલેથી જ તેલવાળી કરી અને રાખી દઈશું. તો 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે પહેલાંથી થોડું થીક અને એકદમ ઘટ થઈ ગયું છે. તો આપણું સોજી છે તે બધું જ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું અને હવે આપણે તેમાં કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે આપણે થોડું તેમાં પાણી એડ કરી અને એકદમ સરસ આને મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં આ રીતે 1 ચમચી જેટલો ઈનો આવે છે તે આપણે તેમાં એડ કરી દેવાનો છે. તો હવે ઈનો આપણે એડ કરી દીધો છે તો આને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. તો આપણે જ્યારે બેટરમાં ઈનો એડ કરીએ તે પહેલાં આપણે પાણી ગરમ થવા પહેલેથી જ રાખી દેવાનું છે. તો હવે આપણે જે તેલવાળી થાળી કરીને રાખી છે તેમાં બધું જ બેટર આપણે ટ્રાન્સફર કરી લીધું છે. તો આપણા ઢોકળા બનાવવા માટે પ્લેટ રેડી થઈ ગઈ છે. તો પાણી મેં પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું અને આપણું પાણી છે તે એકદમ પરફેક્ટ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આને આ રીતે લઈ લઈશું. તો આપણે એકદમ સરસ આપણું વાસણ કાઢવું ના પડે તેના માટે મેં એક તેમાં લીંબુનું સાંડ્યું પણ રાખ્યું છે. તો હવે આપણું પાણી એકદમ પરફેક્ટ એવું ગરમ છે. તો હવે આપણે આ ઢોકળાની થાળી છે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે આપણે આને સ્ટીમ કરી દેવાનું છે મીડિયમ ગેસની ફ્લેમ પર. તો 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ સરસ બફાઈ અને એકદમ સરસ ફૂલી ગયા છે. તો આ રીતે ચપ્પુ તેમાં એડ કરીએ તો તે એકદમ સરસ ક્લીન બહાર આવે છે. તો હવે આપણે આને નીચે ઉતારી અને એકદમ સરસ ઠંડા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા ઢોકળા એકદમ પરફેક્ટ એવા ઠંડા થઈ જાય એટલે આપણે આ રીતે ચપ્પાની મદદથી તેના કિનારી પર આ રીતે એકદમ સરસ ચપ્પુ ફેરવી લેવાનું છે અને હવે આપણે ઢોકળાને એકદમ સરસ નાના નાના ચોરસ ક્યુબમાં આપણે આને કટ કરવાના છે, જેથી કરીને આપણે તેને વઘારીએ તો તેને એકદમ સરસ તેનો દેખાવ આવે અને તેને સર્વ કરીએ તો તેને ખાવાની પણ ખૂબ જ મજા આવે. તેના માટે આપણે આને એકદમ સરસ નાના નાના ચોરસ ક્યુબમાં આપણે આને કટ કરી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ સરસ આડા અને ઊભા આ રીતે આપણે કટ લગાવી અને આપણે આને કટ કરી લઈશું. અને હા, જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ રીતે આપણે ઢોકળાને એકદમ સરસ એવા કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને અલગ કરી લઈએ. તો આ રીતે તવેદાની મદદથી એકદમ સરસ આપણા ઢોકળા છે તે અલગ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને એકદમ પોચા રૂ જેવા આપણા ઢોકળા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે તેને નાના નાના પીસમાં આપણે આને કટ કરી લીધેલા છે. તો આ રીતે આપણે બધા જ ઢોકળાને એકદમ સરસ એવા અલગ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ ઢોકળાને અલગ કરી અને લઈ લેવાના છે. તો આ રીતે આપણે બધા ઢોકળા અલગ કરી લીધા છે. તો હવે આપણે આમાં એકદમ સ્પેશિયલ તડકો મારીશું. તો તેના માટે આપણે અહીંયા એક પેન લઈ અને હવે આપણે તેમાં 3 ડાકલી જેટલું તેલ એડ કરવાનું છે અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. અને આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈ આમાં આપણે થોડી વધારે રાખવાની છે અને રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની છે. અને હવે એકદમ સરસ ટેસ્ટ માટે આપણે આમાં એક મીડિયમ સાઇઝની મેં ડુંગળીને કટિંગ કરીને લઈ લીધી છે ઝીણી ઝીણી, તે પણ તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે 2થી 3 લીલા મરચાંને મેં કટિંગ કરી અને એકદમ સરસ લઈ લીધા છે, તે પણ આપણે આમાં એડ કરવાના છે. તો આપણે આમાં લાલ મરચું એડ નથી કરવાનું, એટલે આપણે આમાં 2થી 3 કટિંગ કરેલા લીલા મરચાં એડ કરી દીધા છે. અને હવે મેં આદું અંદર બેટરમાં એડ નથી કર્યું, એટલે આપણે આને અલગથી આ રીતે ક્રશ કરી અને મેં થોડું આદું પણ તેમાં એડ કરી દીધું છે. અને હવે આપણે આ બધી વસ્તુ તેમાં એડ કરી દીધી છે. તો આને એકદમ સરસ એવું મિક્સ કરી અને 2થી 3 મિનિટ આપણે આને થોડીક વાર માટે સોફ્ટ થવા દઈશું. તો થોડી વાર પછી આપણી ડુંગળી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં કલર માટે અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું મસાલામાં અને થોડુંક સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો બીજા મસાલા આપણે આમાં એડ કરવાની કોઈ જરૂર નથી. તો આ રીતે આપણે એકદમ સરસ બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને એકદમ સરસ કૂક થવા દઈશું. અને હવે આપણે જે ઢોકળા બનાવીને રાખ્યા છે તે બધા જ ઢોકળા આપણે આમાં એડ કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ ઢોકળા તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે ચમચાની મદદથી આપણે હળવા હાથે આને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે હળદર નાખવાથી આપણા ઢોકળાનો કલર એકદમ સરસ મસ્ત આવી ગયો છે અને આ રીતે એકદમ સરસ મિક્સ કરી દીધું છે. તો આ રીતે આપણે એકદમ સરસ કલરફુલ આપણા ઢોકળા બની અને રેડી થઈ ગયા છે. તો એકદમ સરસ લેમનનો ટેસ્ટ આપવા માટે આપણે અહીંયા એક લીંબુનો રસ છે તે તેમાં એડ કરી દઈશું, જેનાથી આપણા ઢોકળામાં એકદમ સરસ લેમનનું ફ્લેવર આવી જશે. અને છેલ્લે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દેવાના છે. તો કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ નવા ટેસ્ટ સાથે અને એકદમ નવી રીતે આપણા લેમન ઢોકળા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો આને આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો આ ઢોકળાને આપણે આને ચા સાથે પણ ખાઈ શકીએ છીએ અને એમને એમ ચટણી વગર પણ આ ઢોકળા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો એકદમ ફટાફટ એકદમ નવી રીતે આપણા લેમન ઢોકળા છે તે બની અને તૈયાર થઈ ગયા છે.